સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઢોસા, ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ફેમિલી ભેગી હોય કે પછી આપણે દોસ્તોના જમાવડામાં જ કેમ ના હોય, ઢોસા પોઈન્ટ ઉના છે તમારું પરફેક્ટ સ્પોટ.
અ, હું હિરેન પટેલ અને આ અભિષેક પટેલ ફ્રોમ જુનાગઢ. અમે લોકો દીવ ગયા હતા ફરવા માટે, બરાબર? તો ખબર પડી કે અહીંયા વચ્ચે ઉનામાં ઢોસાનું કામકાજ ઢોસા પોઈન્ટ વાળાનું બહુ જોરદાર છે. તો હા ભાઈ, એને ગોત્યું હતું.
એ મેં ગોત્યું હતું કે.
એકવાર ટેસ્ટ કરવા આવ્યા, હકીકતમાં મજા આવી. જો તમે આ સાઈડ આવતા હોય ને તો એકવાર આવજો ખરા. નો મજા આવે ને તો આપણી ફૂલ ગેરંટી, પછી ક્યાં વાત રહી.
મારું નામ રક્ષા સોરઠિયા છે. અમે ગીરગઢડા રોડ ઉનામાં ઢોસા પોઈન્ટ આવેલું છે, ત્યાં દર સન્ડે આવીએ છીએ. બહુ ફાઇન ઢોસા બને છે. છોકરાઓ સવારથી જીદ કરે છે, ઢોસા પોઈન્ટ જ જવું છે, બીજે ક્યાંય નથી જવું. એટલા ફેમસ, એટલા મસ્ત છે કે દર સન્ડે અહીંયા જવાનું મન થાય છે.
તો આજે જ પધારો અને અનુભવ કરો ઢોસાની એક નવી દુનિયામાં. એડ્રેસ ચોક્કસથી યાદ રાખી લેજો: ઢોસા point, Gir Gadhada road, Una, seven zero four six seven six seven zero four six.